મિત્રો, આપણી ઉંમરે એક આ બાબતની બધે જ ચર્ચા થતી હોય છે કે ચાર લોકો શું કહેશે, આબરૂ વહી જશે. તમને ખબર, આપણે નાના હોય ને ત્યારથી મોટા થયા હોય ને ત્યારે આપણે જ એક સોશિયલ ઇમેજ બનાવી છે, આપણે જ ખુદ, કે હું આવો છું કે હું આવી છું. ચોક્કસ જરૂરી છે આબરૂ અથવા ઇમેજની. ઇવન માથાભારે માણસ હોય ને તો પોલિટિશિયન, એણે પણ એક ઇમેજ બનાવી કે માથાભારે છે, સારો હોય એણે સારો છે, લોકોને સહકાર આપે છે, સરળ છે. આ આપણે જ ઊભી કરેલી ઇમેજ હોય છે. પરંતુ જ્યારે તમે 45, 50, 55ના થાઓ છો ત્યારે ક્યારેય વિચાર્યું કે આબરૂ એટલે કે ઇમેજની શું જરૂરિયાત છે? વિચારજો. જો તમારે કંઈક પોલિટિકલ ટિકિટ લેવી તો કંઈક ઇમેજ જોઈએ. આમ તો અમુક સ્ટેટની અંદર ઇમેજ ન હોય એને ટિકિટ મળે છે, ચૂંટાઈ જાય છે. દીકરા દીકરી પરણાવવાની હોય તો ઇમેજ જોઈએ, એટલે કે આબરૂ જોઈએ. ક્યાંક ગામમાંથી ઉછીના લેવાનો હોય તો આબરૂ જોઈએ. માલ ખરીદવાનો કે વેચવાનો હોય તો આબરૂ જોઈએ. ખરીદવામાં ન જોઈએ, પૈસા જોઈએ, પણ ટ્રેડિંગ માર્કેટિંગ કંઈ કરતા હોય તો એક ઇમેજ જોઈએ. કંઈ ટ્રસ્ટમાં ટ્રસ્ટી બનવું હોય તો આબરૂ જોઈએ. પરંતુ ક્યારેય વિચાર્યું કે જેને આ કાંઈ જ ન કરવાનું હોય એ પોતે પોતાની બનાવેલા કોચલામાં, આબરૂના કોચલામાં શું કામ જીવે છે? ક્યારેક વિચારજો. અને એને લઈને માણસ 50, 55, 60 પોતાની ઈચ્છા પ્રમાણે ઘણા બધા કાર્યો કરી નથી શકતા. તો મિત્રો, જો તમારે ટિકિટ ન લેવી, ટ્રસ્ટી ન બનવું હોય, ગામમાંથી ઉછીના ન લેવાના હોય, છોકરા છોકરી ન પરણાવવાના હોય, માલ વેચવાનો ન હોય, ખરીદવાનો ન હોય, આવી કંઈ જ ન કરો તો તમે શેની માટે તમારી ઇમેજને બચાવી રાખવા માંગો, આબરૂને ટકાવી રાખો? હું એમ નથી કહેતો ખોટું કરો, પણ તમારી ઈચ્છા પ્રમાણે તો કરો. લોકો શું કહેશે એ બીકમાં ઘણું બધું નથી કરતા. તો આજે ખરેખર તમને કહું, વિચારજો કે જે સોશિયલ ઇમેજ તમે ઊભી કરી હતી 12, 15 વર્ષે, 20 વર્ષે, 25 વર્ષે, 30 વર્ષે, તો શું આજે જરૂર છે? અને એ કોચલામાં બંધાઈ રહીને તમારી ઈચ્છા પ્રમાણે તમે નથી જીવી રહ્યા, લોકો શું કહેશે, તો શું જરૂર છે? હું ઈચ્છું કે આ વિડીયો જોઈને ઘણા બધા પોતાના કોચલામાંથી મુક્ત થશે અને યાદ કરશે. Thank you very much.